જય માતાજી મિત્રો, તો આજે મેં એકદમ હેલ્ધી, ટેસ્ટી અને તે પણ ખાંડ કે ગોળના ઉપયોગ વગર અને જે Diet કરતા હશે ને તે પણ કોઈ પણ ગિલ્ટ રાખ્યા વગર ખાઈ શકે તેવી એકદમ ટેસ્ટી અને બાળકોને જેટલી વાર ખાવી હોય ને તેટલી વાર તમે ખવડાવી શકો તેવી હેલ્ધી ચોકલેટ આઈસ્ક્રીમ બનાવી હતી, જે એકદમ ટેસ્ટી બની હતી અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેની માટે મેં અહીંયા એક કપ જેટલા મખાના લઈ લીધા છે. તો તેને આપણે શેકી લઈશું. ગેસની ફ્લેમને ધીમી રાખીને જ શેકવાના છે. તો એકદમ સરસ રીતે થોડા કલર તેનો ચેન્જ થઈ જાય ને થોડો થોડો તેમાં સ્પોટ આવી જશે ડાર્ક ડાર્ક કલરના, ત્યાં સુધી આપણે તેને શેકી લેવા. હવે તે શેકાઈ જાય એટલે એક બાઉલમાં કાઢી લેશું. સાથે મેં અહીંયા અડધા કપ જેટલા કાજુ અને વન બાય થર્ડ કપ જેટલા બદામ લઈ લીધી છે, તેને પણ આપણે શેકી લેશું. તમે આની જગ્યાએ કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ આમાં નાખી શકો છો. તો તેને પણ થોડા થોડા ડાર્ક કલર આવી જાય, ડાર્ક સ્પોટ્સ આવી જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેશું. ગેસની ફ્લેમને આપણે ધીમી રાખીને શેકશું, જેથી કરીને તે વધારે પડતા બળી ના જાય. તે પણ શેકાઈ જાય એટલે તેને પણ આપણે વાટકામાં એક કાઢી લેવાના છે. હવે મેં અહીંયા એક કપ જેટલા દૂધને ગરમ કરવા મૂકી દીધું છે. તો તેને પણ ગેસની ફ્લેમને ધીમી રાખી અને ગરમ કરવા રાખી દઈશું. હવે મેં અહીંયા મિલ્ક પાવડર લીધો છે અને કોકો પાવડર લીધો છે. મિલ્ક પાવડર ટોટલી ઓપ્શનલ છે, પણ તમે નાખશો ને તો તેનાથી તેનો આઈસ્ક્રીમ એકદમ સરસ લાગશે. તો બે મોટી ચમચી જેટલા મિલ્ક પાવડર અને બે મોટી ચમચી જેટલો આપણે કોકો પાવડર લઈ લેવાનો છે. સાથે આપણે અહીંયા ખાંડ કે ગોળના ઉપયોગ વગર કરવાના છીએ. તો તેની માટે મેં અહીંયા ખજૂર લઈ લીધી છે. ખજૂર આપણે થોડી વધારે પ્રમાણમાં નાખીશું, કારણ કે આઈસ્ક્રીમ બનાવીએ ને ત્યારે જે ત્યારે ઠંડી થાય ને ત્યારે તે થોડી મોરી થઈ જતી હોય છે. એટલે ખજૂર મેં અહીંયા ઓગણીસથી વીસ પેસી જેવી લીધી છે. તેના ઠળિયા કાઢી લેવાના છે. હવે જે આપણે ગરમ દૂધ કરેલું છે તે આપણે આમાં નાખી દઈશું અને તેને હવે આપણે દૂધ ઠંડુ થાય ત્યાં સુધી પલળવા રાખી દેવાનું છે. મીન્સ કે આપણે અડધી કલાક જેવું આપણે તેને પલળવા રાખી દઈશું. પલળી જાય પછી આપણે એક મિક્સર જારમાં તેને કાઢી લેવાનું છે. હવે તેને આપણે એકવાર પીસી લેવાનું છે. પછી આપણે જ્યારે દૂધની વધારે જરૂર પડશે તે પ્રમાણે આપણે તેમાં નાખીશું. તો જુઓ, આવું આપણું અત્યારે પીસાયેલું છે. તો હવે આપણે તેમાં થોડું એક કપ જેટલું આપણે દૂધ આમાં નાખવાનું છે, કારણ કે જો આવી રીતે આવું પીસેલું છે, પીસાયેલું છે. તો હવે એક કપ જેટલું આપણે દૂધ આમાં નાખી દઈશું. હવે રૂમ ટેમ્પરેચર પર હોય તેવું દૂધ આપણે આમાં નાખી શકીએ છીએ. હવે ફરીથી આપણે પીસી લેશું. એકદમ સરસ એવું આપણે પીસી લેવાનું છે. જો એકદમ સરસ એવું આપણું આવી રીતે પીસી લેવાનું છે. હવે મેં અહીંયા એક એરટાઇટ પ્લાસ્ટિકનો ડબ્બો લઈ લીધો છે, તેમાં આપણે તેને નાખી દેવાનું છે. અને હવે તેને આપણે બંધ કરી સાતથી આઠ કલાક ફ્રીઝરમાં આઈસ્ક્રીમને જામવા માટે રાખી દઈશું. સાતથી આઠ કલાક માટે આપણે તેને ફ્રીઝરમાં રાખી દઈશું. તો મેં અહીંયા આઠ કલાક જેટલું મેં ફ્રીઝરમાં રાખેલું હતું. તો આપણી આઈસ્ક્રીમ રેડી થઈ ગઈ છે, ચોકલેટ આઈસ્ક્રીમ રેડી થઈ ગઈ છે. બાળકોને તો શું, મોટાઓને પણ ખબર નહીં પડે કે તમે આ ડ્રાયફ્રૂટથી બનાવી છે. તેમાં આપણે ખાંડ કે ગોળનો પણ ઉપયોગ નથી કર્યો. એકદમ ટેસ્ટી, હેલ્ધી એવી આપણી આ ચોકલેટ આઈસ્ક્રીમ તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી મેં થોડી chocolate સિરપ નાખેલી છે. તમે આની જગ્યાએ ડ્રાય ફ્રૂટ્સ પણ નાખી શકો છો.
તો આપણી ચોકલેટ આઈસ્ક્રીમ તૈયાર છે. અને હા, જો તમને મારી રેસિપી ગમી હોય ને તો પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને પણ શેર કરજો. તો જુઓ, એકદમ શાઇનિંગ મારે છે, એકદમ ક્રીમીનેસ એવી આપણી આ ચોકલેટ આઈસ્ક્રીમ તૈયાર થઈ છે. તો છે ને એકદમ ક્રીમીનેસ એવી બહાર જેવી જ તમારે આ ચોકલેટ આઈસ્ક્રીમ લાગશે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તો આપણે ફરી મળીશું આવી જ નવી નવી રેસિપીઓ સાથે. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.